તો ગાઈસ, સૌથી પહેલાં તો vagharelo rotlo બનાવવા માટે અગર આપણે બપોરે બનાવ્યો હોય રોટલો તો એને રાતના વઘારી શકાય અને રાતના બનાવ્યો હોય તો એને આપણે બપ સવારમાં બનાવી શકાય. તો ચલો ફટાફટ રેસીપી જોઈએ આપણે. હવે આ રોટલાને નાના નાના પીસ આપણે કરી નાખશું. તો આ રીતે આપણે ઝીણા ઝીણા ટુકડા કરીશું એના બધા જ રોટલાના. હવે આપણે હવે આપણે કઢાઈ મૂકી દીધી છે અને એમાં આપણે તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં કઢી પત્તા એડ કરીશું. હવે જીરું એડ કરીશું. બરોબર જીરું શેકાઈ જાય આપણું એટલે એમાં નાની એક મીડિયમ સાઈઝની ડુંગળી એડ કરીશું. ડુંગળી બરાબર શેકાઈ જાય એટલે આમાં એક મીડિયમ સાઈઝનું આપણે ટમાટર પણ એડ કરીશું. હવે એક મીડિયમ સાઈઝ ટમાટર અને એક મરચું આપણે એડ કરી દઈએ. હવે આમાં આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે આમાં આપણે હળદર, લાલ મરચું પાવડર સ્વાદ અનુસાર લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સ્વાદને એકદમ સરસ બનાવવા માટે, સ્પાઇસી અને ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં લીધો છે મેગી મસાલો, એ પણ એમાં એડ કરીશું. હવે આપણા મસાલા બધા બરોબર શેકાઈ ગયા છે. હવે આમાં એડ કરીશું આપણે છાશ.
છાશમાં એક ઉબાલ આવવા દેશું, પછી આમાં આપણે રોટલા એડ કરીશું. હવે આપણે આમાં એડ કરીશું રોટલા. ઢાંકીને બે મિનિટ રહેવા દેશું. તો ગાઈસ, તૈયાર છે આપણો vagharelo rotlo.